નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, હાલ બિહારમાં પુલ તૂટ્યો. જી હા મિત્રો, મળતી માહિતી છે તમને જણાવીએ કે બિહારના કટિયારા નિર્માધરના પુલનો એક ભાગ ધરાશયી થયો. આ ઘટના બકિયા ગામની છે. અહીંયા બનાવવામાં આવેલા પુલના બે ભાગ ગંગાના પ્રવાહી વહી ગયા હતા. ઉલ્લેખનીય છે કે બિહારમાં પુલ તૂટવો અને ધોવાઈ જવો એ એક મોટો રાજકીય મુદ્દો બની ગયો છે. લાલુ, તેજસ્વી યાદવ સહિત તમામ વિપક્ષી નેતાઓએ આ મુદ્દે નીતિશ સરકારને ઘેરતા રહ્યા છે. ત્યારે મિત્રો, આ અંગે બકિયા સુખાએ પંચાયતના ભૂતપૂર્વ વડાપતિ સુબોધ મંડલે જણાવ્યું હતું કે ગંગા નદીમાં પાણીના સ્તરમાં વધારો થવાના કારણે પુલનો બે પાયા તૂટીને નદીમાં ડૂબી ગયા હતા. તેમણે કહ્યું કે પુલના પાયાના નિર્માણમાં નબળી ગુણવત્તાના સામગ્રીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે તે ગંગામાં નદીમાં વહી ગયા હતા. ત્યારે મિત્રો, જણાવવામાં આવી રહ્યું છે કે કાસ્ટિંગ માત્ર 10 દિવસ પહેલાં જ કરવામાં આવ્યું હતું. આટલા ઓછા સમયમાં બ્રિજનો પાયો ધોવાઈ જવાના ઘટના લઈને ભારે ચર્ચા જાગી છે. લોકો વિભાગના એન્જિનિયર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવી રહ્યા છે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.